Congressની ન્યાય યાત્રા પર ભાજપના આકરા પ્રહાર. કોંગ્રેસ શાંતિ ડહોળવાનો પ્રયાસ કરી રહી છે. શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં રાજકોટના 5 લોકો પણ હાજર ન હતા. બાળુતી લોકોને લાવી શાંતિ ડહોળવાનો પ્રયાસ કરે છે. કોંગ્રેસના શાસનમાં બનેલી ઘટનાઓમાં પણ ન્યાય અપાવી શક્યા નથી. પોતાના શાસનમાં ન્યાય નથી અપાવી શક્યા તો અત્યારે શું અપાવશે? ભાજપ પીડિતોની સાથે છે. કોંગ્રેસ ગુજરાતની શાંતિ કેવી રીતે ડહોળાય તેવા પ્રયત્નો કરે છે. ભાજપ નેતાના પ્રહાર પર કોંગ્રેસ નેતા લાલજી દેસાઈનો વળતો જવાબ. દરેક રાજ્યના એક બે પ્રતિનિધિ જોડાયા છે. લોકોની સંખ્યા નક્કી નહોતી થઈ. પરપ્રાંતની વાત વાહિયાત છે. સેવાદળનું સંગઠન કોઈ એક રાજ્યનું નથી.
ઘટના રાજ્યમાં કે વિસ્તારમાં બને, એ ઘટનાના હતભાગીઓ, એ ઘટનાની અંદર જેમને તકલીફો થઈ છે એમના ખભા ઉપર બંદૂક રાખીને કોંગ્રેસ રાજકારણ કરવા માંગે છે. કોંગ્રેસ એ રાજકોટ અને ગુજરાતના વિકાસને જોઈ શકતી નથી. એ રાજકોટની શાંતિને ડોળવાનો એન can પ્રકારે પ્રયત્ન કરે છે. આજે પણ આપે જોયું કે સવારના જે સભા, શ્રદ્ધાંજલિ સભા રાખી હતી, ત્યાં હું તું રતનિયો જેવી સ્થિતિ હતી. 5 લોકો સ્થાનિક આગેવાનો છે કોંગ્રેસના, 100 લોકો તો બીજા રાજ્યમાંથી ભાડૂતી લઈ આવ્યા છે.
એની બૌદ્ધિક લેવલને મારે કોઈ ચેલેન્જ નથી કરવું. આ દેશમાં ભારત માતાને માનનારા દરેક રાજ્યના એક બે પ્રતિનિધિઓ ગુજરાતની ન્યાયયાત્રામાં જોડાયા છે. આમાં તો તમે જુઓ છો કે ક્યારેક 500, ક્યારેક 1000, ક્યારેક 5000 લોક હોય, તો એમાં પર પ્રાંતથી આવવાની વાત જે છે એ વાહિયાત એટલા માટે કે સેવાદળનું સંગઠન છે એ કોઈ એક રાજ્યનું નથી. અને એક બાજુ સંઘી આરએસએસ એમ કહેતા હોય કે ભારતમાં કે સબ, તો ભારત માતાના સંતાનો છે એ લોકો, આમાંય ભાગલા પાડવા છે.